આજરોજ મળતી માહિતી મુજબ ચુડા તાલુકામાં એટલે કે સમગ્ર ગુજરાતમાં એકથી બારનું પરિણામ આવી ચૂક્યું છે, ત્યારે ચુડા તાલુકાના તમામ વિદ્યાર્થીઓને જન્મનું પ્રમાણપત્ર અને અનેક દાખલાની જરૂરિયાત હોવાથી જે ગ્રામ પંચાયતે દાખલા કઢાવવા જાય છે ત્યારે ચુડા તાલુકાના ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીઓની પાંખી હાજરી હોવાના કારણે આ દાખલા કાઢવા માટે ખૂબ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે વાલીગણે તલાટ ટીડીઓ હોસરીને રજૂઆત કરવામાં આવી ત્યારે તાલુકા પંચાયત કચેરી તરફથી જાણવા મળેલ છે કે આ જન્મનું પ્રમાણપત્ર હજી આઠ દિવસ સુધી ઉપલબ્ધ થઈ શકે તેમ નથી. ત્યારે મારી ટીડીઓ અને મામલતદારશ્રીને નમ્ર વિનંતી છે કે આ જન્મનું પ્રમાણપત્ર તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરવામાં આવે, તેમજ આપના આપ આપના તમામ તલાટી કમ મંત્રીશ્રીને તાકીદે સૂચના આપવામાં આવે કે જ્યાં પણ વિદ્યા જ્યાં સુધી વિદ્યાર્થીઓનું એડમિશનનું કામ પૂરું ના પડે ત્યાં સુધી તમામ તલાટી કમ મંત્રી પોતાના ગ્રામ પંચાયતના હેડક્વાર્ટર ઉપર ફરજિયાત હાજરી આપે એવી આશા રાખીએ છીએ.